Mahesana માં અમૂલ ડેરીની પ્રોડક્ટ પર હવે જોવા મળશે QR code. Amul ડેરીના ચેરમેનનું નિવેદન પણ સામે આવ્યું છે. હવે અમૂલની પ્રોડક્ટ્સ પર QR code જોવા મળશે. અમૂલના ચેરમેન અશોક ચૌધરીએ નિવેદન આપ્યું છે, હવે પ્રોડક્ટ પર QR code લાગશે. ગ્રાહકોને અસલી ઉત્પાદનો મળે તે માટે અમૂલ દ્વારા આ પહેલ કરવામાં આવી છે. અસલી ઉત્પાદનોની ઓળખ થઈ શકે તે માટે QR code લગાવવાની પહેલ કરાઈ છે. ગ્રાહકો માટે ક્વિક રિસ્પોન્સ કોડની પહેલ અમૂલ તરફથી કરાઈ છે. દૂધ, માખણ, ઘી સહિતના ઉત્પાદનો પર QR code હશે.
અમૂલના ઉત્પાદનો ઉપર અમૂલે QR code આપવાની શરૂઆત કરી છે. એ QR કોડના માધ્યમથી કોઈપણ ગ્રાહક અમૂલના પેકેટ ઉપર, એ દૂધની થેલી હોય કે માખણનું પેકેટ હોય, એના ઉપર એ QR code scan કરશે તો એના આધારે એને ખબર પડી શકશે કે આ માલ કે ડેરીમાં બનેલો છે, જેના કારણે ડુપ્લિકેશન અટકવાનું ખૂબ મોટું આની અંદર પગલું છે. અને એના કારણે ગ્રાહકોને જે ડુપ્લિકેટ માલ કોઈ જો વેચવા માગતો હશે તો ગ્રાહક જાગૃતિથી QR કોડના માધ્યમથી પોતે જાણી શકશે કે અમૂલનો આ પ્રોડક્ટ કઈ ડેરીમાં બનેલું છે. એના કારણે ગ્રાહકોને સારો માલ પહોંચે એ માટે અમૂલે આ પહેલ કરી છે.
જીએસટી ઘટાડાનો અમૂલની પ્રોડક્ટ્સ પર સીધો જ લાભ જોવા મળી રહ્યો છે. અમૂલના ચેરમેન છે અશોક ચૌધરી, એમણે નિવેદન આપ્યું છે. જે પ્રકારે જીએસટીના નવા દર અમલી થયા છે, માત્ર બે જ સ્લેબ રાખવામાં આવ્યા છે, જેને કારણે ઘણી બધી પ્રોડક્ટ છે એ સસ્તી થઈ છે. ત્યારે અમૂલની પણ ઘણી બધી પ્રોડક્ટ છે એ હવે સસ્તી થઈ છે, લાભ મળશે. અમૂલે તાત્કાલિક અસરથી ભાવ ઘટાડ્યા હોવાનું અશોક ચૌધરીએ નિવેદન આપ્યું છે. અમૂલની 700થી વધુ પ્રોડક્ટ્સ પર ભાવ ઘટ્યા હોવાનું અશોક ચૌધરીએ જણાવ્યું છે.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના નાગરિકોને જે વચન આપ્યું હતું કે આ વખતે દિવાળી ઉપર બધાને ખુશીઓ મળશે, 15મી ઓગસ્ટે સાહેબે લાલ કિલ્લા પરથી આ વચન આપ્યું હતું. એના વચન નિભાવવા માટે સાહેબે જીએસટીના સ્લેબમાં જે ફેરફાર કર્યો એના કારણે અમૂલની જે પ્રોડક્ટ હતી એના પર જીએસટી લાગતો હતો, એની અંદર યુએસટી મિલ્કની અંદર 5% જીએસટી હતો એ નાબૂદ કર્યો છે. ઘી અને માખણમાં 12% જીએસટી હતો એની જગ્યાએ 5% કર્યો છે. એટલે આના કારણે જે પણ પ્રોડક્ટ અમારી અમૂલની હતી એ બધી અલગ અલગ 700 જેટલી આઇટમમાં એનો ફાયદો ગ્રાહકને થવાનો છે.